હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છીએ. અને આજે છે શુક્રવાર અને વાગી ગયા છે સાડા આઠ. તો વિધિબેનને સ્કૂલે મૂક મોકલા અને પછી આપણે ધોયા કપડાને હવે જો થઈ ગયા છીએ રેડી. અને અમારા જસભાઈ જો હજી મસ્ત નીંદરની મજા લે છે. હાલો તો એને સુવા દઈને આપણે જવું છે હવે નાસ્તો કરવા, એટલે આપણે નાસ્તો કરી લઈને પછી આગળનું કામ કરશું.
અહીં તીખું તો આદુ ની હિસાબે જીરીક લાગતું હોય લે.
જો વંશભાઈને દૂધ તીખું લાગે અમારે. જો આમ જોઈ નથી તીખું, એમાં કેટલી ખાંડ મેં નાખી છે.
હા, હું નાખી આવું ખાંડ કેમ.
તીખું શું કામ લાગતું હતું? એમાં કઈ ચટણી નાખી હતી? તને કહું છું.
ધૂળવાળા થઈ જાય, દાંતિયાને ન રાખીએ.
એ વંશ, આમ જોતો, એમાં કઈ ચટણી નાખી હતી?
ના,
તો તીખું શેનું લાગતું હતું?
એમાં આદુ નાખ્યું છે.
લે, આદુ તીખું હોય?
હા,
તને બહુ ખબર પડે હો. હવે લાગે છે કે નહીં?
કેટલી બધી ખાંડ નાખી દીધી હવે.
અર આ બહુ ખાંડ ખાતો નહીં,
ડાયાબિટીસ બહુ આવે છે બધા.
પછી જ્યુસ પીવું પડશે કારેલા.
ખાંડ આવું બંધ કરી દેવાની, ડાયાબિટીસ બહુ આવે છે.
કાલે આવું જ ને મંદિરે તારે?
હા,
ના હાલો મંદિરે જઈ આવો, જાઓ. જો અહીંયા વાટ જોવે છે મંદિરની. હાલો પીવાઈ ગયું, હવે જઈ આવો મંદિરે.
નેપકિન લાવો તો.
હાલો
આ પેલા પાણી તો પીવા ગયો.
પાણી પીવું છે હજી?
ઠીક, પાણી પીને જવાનું બરોબર. હા ભૂલાઈ ગયું ભાઈ, પાણી તો પીવા દ્યો. કા વંશ? હાલો જો વંશભાઈ અમારા મંદિરે જાય છે ને આપણે આ બ્લાઉઝ કરવા બેહવાના છે અટાણના પોરમાં ને લઈ જવાના છે, એટલે આપણે હવે બેસી જાય.
હાલે હાલે
હાલો વંશભાઈ તૈયાર થઈ ગયા અમારે આંગણવાડીએ જવા માટે. બસ હવે એટલું બધું ન હોય, કરે નહીં તો કરે નહીં, ને કરે તો આમ તારે જે જે.
લે હવે ઊભો થાય, દાદાને કર, દાદાને કર. મને પછી હોય, પેલા દાદાને કરવાના.
તમારે મમ્મી
બસ હાલો, મૂકજો જો
હાલો હવે તિલક કરી લ્યો ફટાફટ. ન્યા અંજુબેન વાટ જોતા હશે.
સુંદરી
વંશભાઈ જો તૈયાર થઈ ગયા અમારે આંગણવાડીએ જવા માટે.
સીધું રે કપાળ.
હાલો વંશ, જય ગોપાલ બેટા. હાલો અને આપણે હવે જવું છે જસભાઈને ઉઠાડવા.
આ એ નહીં હાલે.
તો જસભાઈ અમારા થઈ ગયા છે તૈયાર સ્કૂલે જવા માટે. વાટ જોવે છે કે ના કાકા ઊભા થાય ને એટલે હવે સ્કૂલ ભેગા થાય. એ બેહી ગયા છે જો.
બોટલથી બોડી કરી લેવાની.
હા, બોટલથી બોડી થાય.
આ ખાય જ છે.
કાંઈ ન થાય બોટલથી બોડી. જો ઈ ખુલી જાય ને તો પાણી ઢોળાય.
તમારે પાછળ
હાલો હવે, હાલો હાલો, જય ગોપાલ.
ચાલો બા.
હા, જય ગોપાલ. હાલો જાઓ,
એક મિનિટ હો કાકા.
જય ગોપાલ. લ્યો હાલો, જસભાઈ જાય છે ને વંશભાઈ હમણાં આવી જાહે ને આપણે જાય કિચનમાં, બરોબર ને કમલબેન? હાલો
જાઓ હવે રોટલા બનાવો.
કેળું ખાવ.
હાલો, રોટલા બનાવીએ. અને જો વિધિબેન અમારે આવી ગયા છે સ્કૂલેથી. જો વિધિબેન આવી ગયા છે ને આવીને એને હવે કેળું ખાવું છે અત્યારે. રોટલી વાંધો ન આવે હો. હાલો, વિધિબેન એનું કામ કરે છે ને હું વહી જાઉં કિચનમાં, મારે બનાવવાના છે રોટલા. તારે શું ખાવાનું છે, રોટલી કે રોટલો?
રોટલી. રોટલા કડવા હોય.
ના ના, કડવા નથી.
કડવા હોય.
સારું તો રોટલી તું ખાજે અને હું રોટલો બનાવી નાખું. તો પાંચ વાગી ગયા છે ને આપણે આરામ થઈ ગયો અને બે સાડી કરવાની હતી એ પણ થઈ ગઈ. અને જો અમારા વંશભાઈને આરામ થઈ ગયો. અરે બાપરે, દસ્તો છે, લાય એ ન લેવાય. મારો દીકરો છે ને, લાય દઈ દે, તાર મમ્મીને દઈ દે. અને હું કહેતો હતો તું તાર મમ્મીને હમણાં હું કહેતો હતો? મને પૂછ્યા વગરના કેમ બહાર આવી ગયા એમ?
એમ એમ કેમ મને પૈસા વગરના બહાર નીકળી ગયા કે લે.
તો તું તો છ વાગ્યા સુધી સૂતો રહેતો, હું અમારે સૂતું રહેવું? હાલો, આજે શું કરવાનું? કાલે એકડો ને બગડો ઘૂંટ્યા, તગડો ઘૂંટવાનો જ ને?
હજી બગડો નથી આવડતો કાંઈ, એકડો જ આવડે છે કાં?
હા તો હાલો, બગડો ઘૂંટવા માંડો.
બગડો ને તગડો બે ગૂંટવાના.
ને જો અમારા વિધિબેન બેહી ગયા, ઝાડવાને પાણી પાઈ આવ્યા?
ઊભો થાય
હે,
નાનો હોય હાલો.
નથી પાયું? તો પાયા જાઓ.
પાટીને પેન લઈને બેહવાનું છે.
હાલો, વિધિબેન ને મારી હારે તેડવા આવવું હોય છે, બરાબર ને?
સાયકલ લઈને આવી જાજે તો.
ના ના, હું સાયકલ લઈને નથી આવું. સાયકલનો પંખો તૂટી ગયો, હવે હરખો થાય ને પછી સાયકલ લઈને આવજો.
દોસ્તા
ઉતારવામાં પછાડી સાયકલ પડી પોતે પડી.
ક્યાં લાગ્યું?
ક્યાં નથી લાગ્યું?
પગમાં લાગ્યું છે.
ક્યાં લાગ્યું?
વંશ દીદીને પૂછ તો ખરી, દીદીને પગમાં લાગ્યું.
સાયકલ એ ગઈ, દીદી ગઈ.
હા હવે
થોડીક વાર તો દુખતું તું, પછી નતું દુખતું.
ક્યારે?
પડી હતી તઈએ.
કાંઈ નહીં હવે.
હાલો વંશભાઈ, ઊભા થાવ હવે તમે.
હાલ હાલ ઊભો થા, મારે કામ છે, બ્લાઉઝ કરવાના છે.
હાલો, કોમલ બ્લાઉઝ લઈને બે અને હું જાઉં જસને તેડવા.
ચાલો ચાલો.
તો જસભાઈ જો અમારે સ્કૂલેથી આવી ગયા ને હવે અહીંયા હાલે છે દીવાબત્તી ને અમારે મંદિરે જો આરતી થાય છે.
અને વંશભાઈ જો અહીંયા હાલે છે નાસ્તો.
બાલાજીના ભૂંગળા ખાય છે.
હા, બાલાજીના ભૂંગળા ઈ કેવા ભાવે? રોટલી નો ભાવે? નો ભાવે ને? જો એટલે અહીંયા હાલે છે નાસ્તો ને અમારી વિધિબેને નાસ્તો કરી લીધો. ને અહીંયા અમારે કિચનમાં જો ઘી બને છે. તો ઘી બનાવવાની પ્રોસેસ ચાલુ છે. હાલો તો બસ જો અહીંયા ઘી બને જ ને હવે કોમલબેનને કરવાની હશે રસોઈ. ક્યાં ગયા કોમલબેન?
હા રિયા બોલો.
શું બનાવવાનું છે આજ?
હજી કઈ નક્કી નથી, હજી મગજ દોડે છે તો
ઠેક હજી મગજને દોડવાનું છે.
શું બનાવું શું બનાવું એમ.
મગજ મગજ દોડે ને પછી ખબર પડે કે
હજી હાડા છ થયા, સાત વાગ્યા સુધી હજી વિચારવાનું છે કે શું બનશે એમ.
સાડા છ થયા.
સાત વાગ્યા પછી ડિસિઝન લે.
સરસ લ્યો. હાલો અમારા જસભાઈ દીવાબત્તી કરી લઈને પછી કંઈક ડિસિઝન લેવાય અને પછી રસોઈ થાય. હાલો આપણે જો ઓલા બ્લાઉઝ છે ને એ વાટ જોવે છે મારી, એટલે બ્લાઉઝ કરવાના છે, એટલે બ્લાઉઝ કરવા બેસી જાય ને પછી કોમલબેન રસોઈ કરશે ને એટલે જમી લેવું. બરોબર ને કોમલબેન?
વંશ.
હા, એ બહાર ગયો.